સુરતના વરાછામાં એક ચોંકાવનારો બનાવ પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક બેકાર પતિએ તાંત્રિક વિધિ માટે પૈસાની જરૂર હોય પોતાની જ પત્નીને ગંદકીના દલદલમાં ધકેલી દીધી હતી. આખરે શું છે સમગ્ર ઘટના, જોઈએ આ અહેવાલમાં.
સુરતમાં એક પતિ પત્નીના સંબંધને લાંછન લાગે તેવો એક બનાવ પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક પતિએ જ પોતાની પત્નીને ગંદકીના દલદલમાં ધકેલી દીધી હતી. એટલું જ નહીં, પત્ની આ અંગે વિરોધ કરતી તો તેને ગરમ સળિયાના ડામ આપવામાં આવતા હતા. સુરતના વરાછા વિસ્તારમાં રહેતો સુરેશ હળદરિયા રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો. જો કે તે છેલ્લા ચાર વર્ષથી બેકારીનું જીવન ગુજારતો હતો. આ દરમિયાન તે તેજસ નામના તાંત્રિક તથા ભરત નામના યુવાનના સંપર્કમાં આવ્યો હતો. અવારનવાર તેજસ અને ભરત સુરેશના ઘરે જતા હતા, જ્યાં બંનેની નજર સુરેશની પત્ની પર બગડી હતી. તેઓએ સુરેશને રૂપિયાની લાલચ આપી હતી અને તેને તાંત્રિક વિધિ કરવી પડશે, ત્યારબાદ જ તેના દિવસો સુધરશે અને રૂપિયા કમાશે તેમ કહીને તેને વિશ્વાસમાં લીધો હતો. તાંત્રિક વિધિ માટે રૂપિયાની જરૂર હોય સુરેશે એક એવી હરકતને અંજામ આપી દીધી કે હાલ સમાજ તેના વિરુદ્ધ ધિક્કારની લાગણીથી જુએ છે. સુરેશે રૂપિયા માટે પોતાની જ પત્નીને ગંદકીના દલદલમાં ધકેલી દઈ તેણીને ભરત અને તાંત્રિક તેજસ સાથે સુવા માટે મજબૂર કરાવી દીધી હતી.
એને તો કે પોલીસ સ્ટેશને ન જવાય, આપણી ઇજ્જત વહી જાય.
હવે હિંમત કઈ રીતે આવી તમે? હવે શું ઈચ્છો છો તમે? હવે શું ઈચ્છા છે તમારી? ન્યાય માટે શું કરવું છે?
મારે ન્યાય જોઈશે એમ કે આ લોકો મને ન્યાય આપો તમે એમ.
પીડિતાના કહેવા પ્રમાણે એના પતિનું છે, ભરત ભૂતાણી કરીને છે એક એના મિત્ર છે એ, અને તેજસ તાંત્રિક કરીને છે કોઈએ, ને બીજા અન્યમાં લખાવ્યું હોય જે એના સહ આરોપી હોય, કોઈક એને લાવવાવાળા કે લઈ જવાવાળા કે બીજા કોઈ પણ વ્યક્તિઓને એ લાવ્યો હોય તો એનો હવે પતિ કહી શકે.
જો કે આ અંગે પીડિત મહિલા કાંઈ પણ વિરોધ કરતી તો તેને માર મારવામાં આવતો હતો. આ ઉપરાંત તેને પોતાના જ ઘરમાં બંધક બનાવીને રાખવામાં આવતી હતી. ચાર વર્ષ સુધી બંને નરાધમો આ મહિલાને પીખતા રહ્યા હતા. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે જ્યારે પીડિત મહિલાએ તેના ભાઈ મહેન્દ્રને પતિની કરતૂત અંગે જાણ કરી ત્યારે તેને જે જવાબ આપ્યો તે સાંભળીને મહિલા ચોંકી ઉઠી હતી. બહેનને મદદ કરવાને બદલે સમાજમાં પોતાની બદનામી થશે, જેથી આ અંગે ચૂપ રહેવા માટે મહેન્દ્રએ જણાવ્યું હતું. ચાર ચાર વર્ષ સુધી બંને મિત્રો દ્વારા પીડિત મહિલાને પીખ્યા બાદ આખરે આ મહિલાએ એક એનજીઓના સંપર્કમાં આવી હતી અને તમામ હકીકત પરથી પડદો ઉઠ્યો હતો. એનજીઓની મદદથી પીડિત મહિલા વરાછા પોલીસ મથકે આવી પહોંચી હતી અને પોતાના પતિ સહિત બીજા ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
આરોપી નંબર ચારનાએ ફરી બહેનને કહેલ કે તું પોલીસમાં ફરિયાદ કરશે તો આપણી સમાજમાં ઇજ્જત જશે તેમ કહી ગુનો કર્યો એ બાબત.
જો કે હાલ તો વરાછા પોલીસે ફરિયાદ નોંધી પીડિત મહિલાને મેડિકલ તપાસ માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડી હતી અને બળાત્કાર અંગેના જરૂરી રિપોર્ટ કરાવ્યા હતા. ત્યારે હવે બળાત્કારની ફરિયાદ નોંધાયા બાદ પીડિત મહિલાને શું મેડિકલ રિપોર્ટ આવે છે અને પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે તે જોવું રહ્યું. સંજય મહંત સાથે પ્રશાંત ધીવરે, જીએસટીવી, સુરત.